નમસ્કાર, Dr. Mina Trivedi, Ayurveda consultant, Porbandar. આજે આપણે જોઈશું જળોની ચિકિત્સા. જળોની ચિકિત્સા અત્યારે ખૂબ જ પ્રચલિત છે. મોટા મોટા હેલ્થ સેન્ટરની અંદર જળોની ચિકિત્સા આપવામાં આવે છે. જ્યાં પંચકર્મ અને બધી ચિકિત્સાઓ થતી હોય છે ત્યાં એક જળોની ચિકિત્સા પણ આપવામાં આવે છે. અને અત્યારે જળો ઉછેર કેન્દ્ર પણ દરેક જગ્યાએ ચાલે છે. તો જળો શું છે? જળો એ પાણીમાં રહેતું એક પ્રકારનું જંતુ છે. આટલી સાઇઝનું હોય કે આટલી સાઇઝનું હોય, પણ જળો પણ કેવી લેવી જોઈએ? એ સ્વચ્છ પાણીમાં રહેતી હોય એવી હોય અને શેવાળ જેવા રંગની હોય, લીટીવાળી હોય અને પાતળી જળો હોવી જોઈએ. હવે જળોનો ગુણ શું છે કે જેમ હંસ હોય એ દૂધ અને પાણી બે મિક્સ કરેલા હોય તેમાંથી દૂધ પીએ છે, પાણી પીતો નથી. એમ જળો છે એ ખરાબ લોહી જ પીએ છે, સારું લોહી પીતી નથી. હવે જળો લગાડવાની હોય ત્યારે ધારો કે અહીંયા જળ લગાડવાની છે તો એના પર ઘી, માટી કે લોહી ગમે એ પહેલાં લગાડી, પછી જળને આવી રીતે આમ પકડી અને મોઢા આગળથી પકડીને એને અહીંયા લગાડવામાં આવે છે. એને થોડી વાર પકડી રાખવામાં આવે છે, જેથી કરીને જળ એના પર બરાબર ચોંટી જાય છે. પછી એ ખરાબ લોહી પીએ છે પણ નીકળતી નથી. અને ખાસ કરીને જ્યાં સુધી એનું ખરાબ લોહી પી ન લે ત્યાં સુધી એ જળ એમાંથી છૂટી પડતી નથી. તો જ્યારે આપણે જળને કાઢવી હોય ત્યારે એના પર હળદર છાંટવાની, જેથી જળ એની મેળે નીકળી જાય છે. તો આવી રીતે જળોની ચિકિત્સા કરવામાં આવે છે. ખાસ કરીને ચામડીના રોગો હોય, ગળાના રોગો હોય, ઝેર લાગ્યું હોય, એવા બધા રોગોની અંદર જળોની ચિકિત્સા ઉત્તમ કામ કરે છે. તો આ પણ એક આયુર્વેદ પદ્ધતિની ચિકિત્સા છે, જે વર્ષો પહેલાં આપણા શાસ્ત્રોની અંદર પણ વર્ણવેલી છે. તો આનો પણ આપણે ચામડીના રોગ વગેરેમાં સારો ઉપયોગ કરી શકીએ. વધુ વિગત માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.